નમસ્કાર, નિશાબેન ગોસ્વામીની વાર્તા રે વાર્તા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા, મજામાં ને? અત્યારે વેકેશન ચાલી રહ્યું છે અને એમાંય આ ગરમીનો પ્રકોપ, તો આ ગરમીના પ્રકોપમાં આપણે કંઈ બહાર તો નથી જઈ શકતા, તો નાની એવી વાર્તા આપની સમક્ષ લઈને આવી છું. તો ચાલો આપણે સૌ વાર્તા સાંભળીએ. મારી વાર્તાનું નામ છે તોફાની હાથી. તોફાની હાથી કેવો હશે? આપણને સાંભળતા થાય કેવો તોફાન કરતો હશે. તો આગળ વાર્તામાં જોઈએ. એક જંગલ હતું. જંગલમાં ઘણા બધા પક્ષીઓ રહેતા હતા અને પ્રાણીઓ રહેતા હતા. એમાંનો સૌથી શક્તિશાળી પ્રાણી હાથી. હાથી મોટો ઢૂમ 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 કરતો જંગલમાં નીકળે, ધામ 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 અવાજ આવે અને બધા પક્ષીઓને બીવડાવતો જાય. કોયલ, ચકલી, પોપટ એ ડાળ ઉપર બેસા હોય તો એને ત્યાંથી ડાળીને હલાવી નાખે અને હેરાન કરે. આખા જંગલમાં જેટલા પણ પ્રાણી અને પક્ષી હોય એને હાથી ખૂબ જ પરેશાન કરતો. ક્યાંય પણ જાય તો તેમને હેરાન કરતો જાય. સસલું નીકળ્યું બાજુમાંથી તો સસલાને પણ સૂંઢથી આમ મારતો જાય. આવું કેટલાય સમયથી ચાલતું હતું. પછી હાથી છે ને રોજ સાંજે તળાવે પાણી પીવા જાય. તો તળાવે પાણી પીવા જાય તો ત્યાં એક તળાવની બાજુમાં એક નાનું એવું ઝાડ હતું. હવે એ ઝાડની આ બાજુમાં એક કીડીઓનું દર હતું. એમાંથી એક કીડી છે એ રોજિંદા ત્યાં પાણી પીવા આવતી અને પોતાનું જે ખાવાનું એકઠું કર્યું છે એ દરમાં લઈને ત્યાં જતી. હાથી પણ તે જ તળાવે આવતો અને ત્યાં પાણી પીવા આવતો. હવે હાથી શું કરે ખબર છે? રોજને માટે ત્યાં આવી અને કીડી જ્યાં લોટ લઈને આવતી હતી પોતાનો ખોરાક, ત્યાં હાથી સૂંઢમાં પાણી ભરી ઝુર્ર કરતું કીડીમાં રેડે છે. તો કીડી ઉપર પાણી રેડે છે તો કીડી જે ખાવાનું લઈને આવતી તે બધું ઢોળાઈ જાય છે. હાથી રોજ સવારે જંગલમાંથી નીકળે, બધા પક્ષીઓને હેરાન કરતો જાય, સસલાને સૂંઢ મારતો જાય અને ફરીથી સાંજે જ્યારે તળાવે પાણી પીવા આવે ત્યારે ફરીથી શું કરે? કીડી પર પાણી સૂંઢથી રેડે. આ રોજનો એનો કાર્યક્રમ, રોજ આ જ રમત રમતો. જંગલના પક્ષીઓ એટલા બધા કંટાળી ગયા હતા, પ્રાણીઓ એટલા બધા કંટાળી ગયા હતા હાથીથી એ વાત ન પૂછો. પણ હાથી તાકતવર એવો, કરીને સૂંઢથી બધાને આમ મારી દે. આ બધા એની બીકે ક્યાંય તેને કોઈ હેરાન પરેશાન કરે નહીં. પછી એક દિવસ ફરીથી એવું થયું. સવાર પડી, હાથી નીકળ્યો અને ત્યાં ઝાડ ઉપર પક્ષી બેઠા હતા. તેને ફરીથી એની સૂંઢથી ડાળી હલાવી, પક્ષીઓ ઉડી ગયા. પક્ષીઓ ખૂબ હેરાન થયા. ફરીથી તે જ જગ્યાએ સસલું નીકળ્યું અને ફરીથી સસલાને એને સૂંઢ વડે આમ મારી દીધું. સસલું પણ હેરાન થતું થતું ત્યાંથી દોડતું દોડતું જતું રહ્યું. એ સમય દરમિયાન બપોર પછી જેવી સાંજ પડે છે, એ જ તળાવને કાંઠે પાછો હાથી પાણી પીવા આવે છે, ત્યાં એ જ કીડી પાછી પોતાનો ખોરાક લઈને ત્યાં આવે છે. હવે આ કીડીને જોઈ ફરીથી હાથીએ તળાવમાંથી પાણી ભર્યું સૂંઢમાં અને કીડી પર કરીને રેડ્યું. હવે જેટલો ખોરાક પેલી કીડી લઈ આવી હતી ફરીથી પાણીમાં જતી રહ્યો. પછી એક દિવસ નહીં, બે દિવસ નહીં, ત્રણ દિવસ નહીં, પછી માણસને ક્યારે ગુસ્સો આવે એવી રીતે કીડીને પણ ખૂબ ગુસ્સો આવ્યો. એને કહ્યું, હાથી, તને હું એક દિવસ એવો સબક શીખવાડીશ કે તું યાદ રાખીશ. તો હાથી તો હસવા લાગ્યો, હા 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 હા, તું આટલી એવી મને સબક શીખવાડીશ? હવે જા જા, તારું કામ કર. હવે આ વાત સાંભળી કીડી અંદર નક્કી કર્યું મનોમન કે હું હાથીને સબક શીખવાડીને જ રહીશ. પછી એટલામાં કીડી પાછી એનાથી નારાજ થઈને આમ જતી રહી. હાથી પાછો રાબેતા મુજબ જંગલ તરફ ગયો. હાથી ખાઈ પીને ઝાડ નીચે સૂતો હતો. ત્યાંથી કીડી નીકળી. કીડીને વિચાર આવ્યો કે રોજ બધા પક્ષીઓને, પ્રાણીઓને હાથી ખૂબ જ હેરાન કરે છે, તો ચાલ આજે હું પણ આને એક કમાલ બતાવી દઉં, જેથી કરીને પક્ષી અને પ્રાણીઓને હેરાન ન કરે. હાથી સૂતો હતો ત્યારે સૂંઢ આમ પડી હતી, તો કીડી ધીમે ધીમે થઈ અને પોતાની એની સૂંઢમાં વહી ગઈ. એની સૂંઢમાં પ્રવેશ કર્યો અને પછી ડંખ મારવા માંડી. હવે લાલ કીડી તો કરડે એટલે આપણને બધાને ખબર છે, હા, કેવા કેવા ચામઠા પડી જાય, ચાંભા પડી જાય, ફરફોલા પડી જાય. એમ અંદર હાથીને બળતરા ઊભી થઈ, આ આ આ, અને હાથી તો અવાજ કરવા માંડ્યો, કોણ છે મારી સૂંઢની અંદર? કોણ છે મારી સૂંઢની અંદર? જલ્દીથી બહાર આવો, મને ખૂબ જ અગ્નિ થાય છે, મને બળતરા થાય છે. કીડીએ તો ચટકા ભરવાનું ચાલુ જ રાખ્યું. એને યાદ કર્યું કે બધા પક્ષીઓને આ વારંવાર હેરાન કરે છે, આ આજે હાથમાં આવ્યો છે, તો આને હું સબક શીખવાડીને જ રહીશ. એવા ચટકા ચાલુ કર્યા, એવા ચટકા ચાલુ કર્યા, અને હાથી તો રહીને સૂંઢ હલાવે, સૂંઢ હલાવે, આમ આમ કરે, આમ આમ કરે, અને બળતરા થાય, રાડો પાડે, ચીસો પાડે, કેવી બૂમો પાડે. હાથીભાઈ તો સલવાઈ ગયા. હાથીભાઈના આંખમાં આંસુ જાય ઉ ઉ ઉ ઉ ઉ કરતા, અને સૂંઢ આમથી આમ, આમથી આમ, માથું આમથી આમ કરે. પછી હાથીએ કીધું, જે પણ હોય એ મારી સૂંઢમાંથી બહાર નીકળો, હું ક્યારેય કોઈને હેરાન નહીં કરું, જલ્દીથી બહાર નીકળો. પછી કીડીને તો દયા આવી કે ચલો એના જેવું કોણ થાય, આને સબક શીખવાડવા માટે મેં આ કર્યું છે, બદલો લેવા નહીં. કીડી ધીમે રહી અને સૂંઢમાંથી બહાર આવી. પછી હાથીના આંખમાં આંસુ અને રડવા માંડ્યો. પછી કીડીએ કહ્યું, બોલ, કોઈને ક્યારે હેરાન કરીશ? તો હાથી કે, નહીં કરું, નહીં કરું, ક્યારે હેરાન નહીં કરું, મહેરબાની કરીને કીડી બહેન મને માફ કરી દે, આજથી હું તને ક્યારે હેરાન નહીં કરું કે જંગલના કોઈ પણ પક્ષીઓને હેરાન નહીં કરું.
આવું કહી અને કીડી કહ્યું, બરાબર, હવે સારું કહેવાય. એમ કરીને કીડી નીકળી ગઈ અને હાથી ત્યાંથી જઈ અને તળાવમાં પોતાની સૂંઢ આમ બોળી અને આ કરવા લાગ્યો અને ત્યારથી નક્કી કર્યું કે હવે હું ક્યારેય કોઈને હેરાન કરીશ નહીં. હું એવા ભ્રમમાં હતો કે આવડું નાનું પ્રાણી છે, મને શું કરી શકવાનું છે, પણ આણે જે કર્યું છે એ હું પણ ના કરી શકું. એમ કરીને પછી હાથી જંગલમાં જતો રહ્યો. અને ત્યારથી રોજની દરમિયાન સવારે હાથી આવે, કોઈ પણ પક્ષીને હેરાન કરે નહીં કે ના તળાવના કિનારે પાણી પીવા આવે તો ના કોઈ કીડીને હેરાન કરે નહીં અને જંગલમાં બધાની શાંતિ થઈ ગઈ. બરાબર? તો આ શાંતિ થઈ એનું કારણ શું હતું? કીડીએ તેને સબક શીખવાડ્યો. આ વાર્તા ઉપરથી આપણને એમ શીખવા મળે છે કે ક્યારેય આપણાથી કોઈ પણને નબળું સમજવું જોઈએ નહીં. ક્યારે પણ નાનું એવું વ્યક્તિ કે વસ્તુ કે પ્રાણી કે પશુ આપણને ક્યારે મદદ આવી જાય છે એ કોઈને ખબર પડતી નથી. જો મારી વાર્તા ગમી હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.